બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી દ્વારા મંડળીના સભસદોને ભેટ વિતરણ કરવામાં આવેલ. નાગરિક શરાફી સહકારી મંડળી દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ભાગ્યા ચોવીસના સભસદોને ભેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. તેમજ આ કાર્યક્રમમાં વાર્ષિક સાધારણ સભાનું પણ આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મંડળીના ચેરમેન રસમીનભાઈ ડોડિયા તેમજ બગસરાના મામલતદાર પ્રશાંત ભિંડી તેમજ નાયબ મામલતદાર વઘાસિયા સાહેબ તેમજ જિલ્લા રજિસ્ટ્રાર એ હાજરી આપેલ અને કાર્યક્રમનું સંચાલન નિતેશભાઈ દ્વારા કરવામાં આવેલ. બાઇટ એક, નિતેશભાઈ ડોંગિયા, નાગરિક બેંક એમડી, બગસરા.
સ્થાપનાને ચાલીસ વર્ષ પૂર્ણ થયા ત્યારે મંડળી દર ત્રણ વર્ષે સભાસદોને આકર્ષક ભેટ આપતી હોય, ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી લગભગ સિત્તેર લાખ રૂપિયા જેવી માતબર રકમની ભેટ મંડળીના આઠ હજારથી પણ કાયમી સભાસદોને આપવાનો શુભારંભ જિલ્લા રજિસ્ટ્રાર સાહેબની ઉપસ્થિતિમાં, મામલતદારશ્રીની ઉપસ્થિતિમાં અને મંડળીના સ્થાપક ચેરમેન રશ્મિભાઈ ડોડિયા સહિતના વિશાળ સંખ્યાના સભાસદોની ઉપસ્થિતિમાં આજે શુભારંભ કરવામાં આવ્યો છે. અને આ ભેટ એક મહિના સુધી દરેક સભાસદોને મળી રહે તે માટેની વ્યવસ્થા એ મંડળીના મેનેજમેન્ટ તરફથી કરવામાં આવેલ છે.